હાલો,
સારો ઓલો
થોડીક વાર ઉભા રહ્યો, થોડીક વાર ઉભા રહ્યો.
ઓફ થઈ ગયો.
હાલે આ તમે લઈ લ્યો, એ ઓલા પૂંજા કાકાને કોઈને દઈ દો. જયંત કાકા તમે અહીંયા આવતા રહ્યો. કાકા પૂંજા કાકાને બોલાવો. ના એ દઈ દો, એ ઉપર છે તમ તમારે. મારા પપ્પા છે, અંદરથી મોટા મામા, આ બીજા નંબરના મામા છે પૂંજાભાઈ, ત્રીજા નંબરના મામા જયંતિભાઈ, આ પણ મામા છે.
તમે બરોબર છો. હાલો ભાઈ, આ ત્રણેય મામાનો ફોટો બોટો લઈ લેજો ભાઈ.
હા બા, એ મામાનો લઈ લેજો.
અને આ મામેરા ઉભા રહી ગયા છે બધા. હું મામામાં જ આવું છું, મામેરામાં લઈને આવ્યા છો ભાઈ.
મેં તો પાણી વાયરા, હું પાણી વાળવા આવ્યો.
બોલો, થોડોક વજન મૂકી દો ને, નહીં વાંધો આવે બસ. આ ગીત ગા માં, આવે ગીત ગા મામેરાનું. હાલો ગીત ગાવ. મા મમ્મી છે ને
મમ્મી તો કહેતો ને બે ત્રણ દિવસથી સાંભળે, કોઈ ન જોતો ભાઈ, નાનો મનો બે જાય.
ગાય છે.
તમે પછી અમે તમારા જમાયું હોય પરમારના, તમે બહુ ઉપાડો ન લેતા, તને ખબર છે ને?
બધાના સીન લેવાના છે, લોકો બધા વિડીયો જોવાના છે. આ છે મારા બાપુ. ફોટો હું આમાં સીન જ ચાલુ છે. આ મારું મામેરું લઈને અમે આવ્યા છીએ બાપા રતન ફૂઈનું હડમતારા ગામમાં. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. મારી મોટી દીકરી રિયાને તો બધા ઓળખો જ છો તમે. ઓલા ઢોલ વાળા કે ઢોલ વગાડો ફૂટી જાય એવો. હા, અરે અહીંયા અહીંયા લગી તો આવો. હાલો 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 હાલો, અહીંયા વાન લગીને આવતા રહ્યો. હા, ચોકમાં ચોકમાં ચોકમાં. હાલો હાલો હાલો, તો હાલો હાલો હાલો, એ હાલો, આમ આમ આમ, આપણે ત્યાં ઉભા રહી જાવ. હાલો, આ બધા મામેરિયા હો. હરમતારા ગામમાં એકદમ મસ્ત વાતાવરણ છે. અને અમારા માસી, મારા મોટા માસી હવે ભજીયા કરવા બેસી ગયા છે. ઘરના પોવાણ, ઘરના ડાકલા, હવે બધા ઘરે ઘરના સી, રહોડું ઘરનું, ગાવાનું ઘરનું. કા માસી? રોટલી તૈયાર થવા માંડી છે. એક વાર જમણવાર ચાલુ થઈ ગયો છે અને એક વાર મામેરિયા આવી ગયા. તમે જોવો, હજી અહીં ચોકમાં આવતા રહ્યો, આમ આવતા રહ્યો. હાલ હાલો, ચોકમાં આવતા રહ્યો.
કહેવાય હવે.
એ મારે મેં બાર બાર.
યાર રમ આ રમવાનું ચાલ પૈસા ઉડાડવાના.
હા, કપાળે કરો ટીલા. આમ આમ બધા અડીને ઉભા રહ્યો ઓલી બાજુ. આ બાજુ ધ્યાન રાખજો. આ એમ હું જાઉં, મારે જાઉં ગોરવું લેવા.
હા હા હા.
હાલો ને તારા નથી ધ્યાન. એ આ મૂકે છે.
મોટી માં ક્યાં ગયા? મોટી માને ચાંદલો કરો. ક્યાં મોટી માં? ક્યાં? અહીંયા આવતા રહ્યો. હાલા મોટા મોટા મામાને પેલા મોટા મામાને.
આ આયા આવતા રહ્યો. આ ઉભા રહી જાઓ મારો બાપા.
હાલા મોટા મામાને ચાંદલો કરો.
આ બાજુ જોવો, આ બાજુ.
આ તમારા સના ભાઈ જ આવી ગયા એમ સમજી લેજો.
હા,
હાલો હજી ક્યાં ગયા ત્રણ મામી? ત્રણ મામી ક્યાં ગયા?
હાલો, એ લાઈનમાં આવી જાઓ. કેમ ગયા?
હાલો સાદા કાકી.
હાલો, આવી જાઓ. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હાલો બધા ઉભા રહી જાઓ.
રાખો હાથ, રાખો. હજી એકવાર ખોટો ન થયો. હા બસ.
રતન બેન મેરા વધાવો રે ગોકુળિયાના વાસી, ગોકુળના વાસી અમે મથુરા વાસી, એની ગુજરાતના થઈ સોગા રે ગોકુળિયાના વાસી,
મારું કામ નથી ને તો હું જાઉં. હા, લઈ
ઉભા રહેજો, ઉભા રહેજો.
ગોરુડી જારનો સાક્યો પુરાવો, રતન બેન મેરા
હાલો રે, આગળ ચાલ્યું જવાય, આગળ આવીને ક્રોસ રહી જવાય અમારી બાજુ.
ગોકુળિયાના
તમારે એવું લાગે તો આ બાજુ થોડું થોડું આવ્યો હોય.
હાલે તાર સાહેબ, તું શૂટિંગ ઉતાર તો
વાસી
શૂટિંગ ઉતાર જો હરખું. હાલો, એ મારો
ઉભા રહેજો, ઉભા રહેજો.
ગુજરાતના
એક અહીંયા લઈ લ્યો. હાલો રેડી.
પેલા ઉભા રહ્યો, પેલા ત્યાં લઈ લેવા દે પછી
આગળ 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 જગ્યા.
ગોરુડી જારનો સાખીઓ પુરા,
હાલો રેડી.
તુષાર ને કરી દ્યો
રતન બેન ના મેરા વધાવો રે ગોકુળિયાના વાસી,
અને કંકુ જાજુ લ્યો અને મારો ફોટો હરખો વ્યવસ્થિત લ્યો.
અમે મથુરાના
કઈ ઘટવા જવાનું નથી થતું. આ મહિનાથી બધું આયોજન હાલે છે.
એની ના સહી સોગા રે ગોકુળિયાના વાસી, ગોરુડી જારનો સાખીઓ પુરાવો, રતન બેન નામ મેરા વધાવો રે ગોકુળિયાના.
રેડી. હાલો રેડી.
મારો સીન લઈ લ્યો. હાલો, હું સામે જ કહું છું.
પાછળ ઉભા રહેજો. હાલો રેડી. ખોલીઓ પેસી પાડી લેજો, પાડી લેજો.
ઘડી બે ઘડીએ ઘડિયાળ
સરસ.
ઝાલર વાગે જાણકારી, આ મામેરાની શોભા બની છે બહુ સારી.